Fatepura વાત્સલ્ય સ્કૂલ ઓફ નોલેજમાં બાળકોના પ્રભાવ માટે મોબાઈલથી થતી આડઅસર વિશે શોર્ટ ફિલ્મ બનાવવામાં આવી. વાત્સલ્ય સ્કૂલ ઓફ નોલેજમાં બાળકોને મોબાઈલથી થતા નુકસાન વિશે શાળામાં સુપરવાઇઝર વૈશાલીબેન પંડ્યા અને શિક્ષક મિત્રોની ટીમ દ્વારા સુંદર અને સચોટ રીતે બાળકોના માનસિક અસરથી મુક્ત થાય તે હેતુથી લાઈવ શોર્ટ ફિલ્મ ડોક્ટર સચિનભાઈની ઉપસ્થિતિમાં બાળકો સમક્ષ રજૂ કરવામાં આવી. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.
શું થયું બેન તમને આ? હે બેન, આ શું થયું? કેટલું બધું લોહી જાય છે. ચાલો ચાલો, એમને બહાર લઈ જઈએ. બહાર લઈ જઈએ.
બહાર કાઢો તેને, બહાર કાઢો. શું થયું છે?
પકડો પકડો
પકડો પકડો પકડો પકડો પકડો. અહીંયા લાવો, ચલો. શું થયું છે બેનને?
ખુરશી ઉપર બેસાડો.
કોઈ ડોક્ટરને બોલાવો.
હા, ડોક્ટરને બોલાવો.
અહીંયા બેસાડો બેન, અહીંયા બેસાડો. ડોક્ટરને બોલાવો.
કેટલી વાર થઈ? હમણાં જ થયું? આંખો ખોલો એક મિનિટ. ક્યાંનું થયું? હમણાં જ થયું?
મોબાઈલ જોતા જોતા જોતા.
મોબાઈલ જોતા જોતા થયું છે. એટલે આખો દિવસ ને રાત જોવો છો મોબાઈલ મેડમ? ત્યારે શું મોબાઈલમાં વિડીયો વિડીયો બધું જોવો છો? ચશ્મા છે કે નથી તમારા? હવે બહુ મોબાઈલ જોવાથી થયું છે ભાઈ. શું કરવાનું હવે? કંઈક દવા કરવી પડશે. બીજી જોઈ લેવાનું, હાર્ટબીટ જોવાની. હમણાં જ થયું? મોબાઈલ જોતા હતા અત્યારે?
મોબાઈલ જોતા હતા.
આટલા વર્ષ. મોબાઈલ જોવાથી થયું છે વધારે પડતા હો બેન. હવે મોબાઈલ જોવાનું બંધ કરવો પડશે. શું કરશો? ઓછો કરશો જોવાનું?
હા સર, એટલે અચાનક હું હમણાં બાળકોને એક્ટ શીખવાડતી હતી અને અહીંયા થોડી સ્પીચ વગેરે હતું અને હું અંદર કામથી ઓફિસમાં ગઈ અને જે સ્પીચ બાળકોને શીખવવાની હતી એ હું ફોનમાં જોવા માટે ગઈ તો મને અચાનક જ એક પ્રકાશ આંખમાં પડ્યો અને પછી મને આંખે અંધારા આવે ને એવું કંઈ થયું અને પછી એકદમ જ ખૂબ બળતરા થતાં મને આંખમાંથી એકદમ થોડું લોહી આવતું હોય એવું લાગ્યું અને પછી અચાનક જ બહુ લોહી નીકળવા લાગ્યું.
હા, પછી? પણ હવે બેન, તમારે મોબાઈલનો મેક્સિમમ ઓછામાં ઓછો યુઝ કરવો પડશે. જો વધારે યુઝ કરશો તો આંખો જતી પણ રહેશે.
પણ શું કરું સર, મને જોવું પડે એવું હતું એટલે મેં જોયું.
જરૂર હોય તો જ જોવાનું, બાકી જે વિડીયો છે, જે અલગ અલગ ટાઈપની જે બધા ફોટા ફોટા જે જોવો છો એ બધા જોવાના બંધ કરી દેજો. જરૂર હોય એટલો જ મોબાઈલનો ઉપયોગ કરવાનો. જો વધારે પડતો ઉપયોગ કરશો તો પછી આવું થશે ને આંખો જતી પણ રહેશે.
હા સર. હા સર, હવે આપનું સૂચનાનું અમલ કરીશ.
હા, છોકરાઓ, મોબાઈલ જોવો છો તમે લોકો?
અને
હે, જો જોતા હોય તો બંધ કરી દેજો. હો, જો મેડમને કેવું થયું જોયું ને? જો મોબાઈલ ને વિડીયો ને બધું જોશો તો આંખો જતી પણ રહેશે. જો કોઈના પપ્પાના મોબાઈલ હાથમાં લઈને વિડીયો ચાલુ કરીને જોવાના ચાલુ નહીં કરી દેવાના હો. જો જશો તો તાત્કાલિક આંખો જતી રહેશે તો તમે શું કરશો પછી? તમે ભણશો શું? વાંચી કઈ રીતે શકશો તમે? એટલે મોબાઈલો જોશો બધા? અને જોશો તો શું કરવાનું? છોડ દેવાનો મોબાઈલ હાથમાં. ઘરમાં બીજા કોઈ જોતા હોય તો પણ એમને શું કહેવાનું? મોબાઈલ નહીં જોવાનું. વધારે જોવાથી શું થાય? આંખો જતી રહે અને તમારું ભણવામાં પણ મન ના લાગે, બીજા કોઈ કામમાં પણ તમારી વૃત્તિ ના જાગે. બરોબર છે? આ મેડમને જુઓ તો કેટલી તકલીફ થઈ છે. લાવ, પટ્ટી મારી દઈએ તો કરી આવો આપણે. અહીં અંદર લાવો. હા, ડ્રેસિંગ કરી દઈએ.
તમારી જોડે હમણાં વાત કરતી હતી ને, અને પછી હું ઓફિસમાં કામ કરવા ગઈ ને તમને કહીને કે હું મારું થોડું કામ પતાવીને આવું છું એવું કહીને ગઈ, અને જેવું મેં જે બોલવાનું હતું મારે એ ફોનમાં ખોલીને હું જોતી હતી અને એકદમ જ આમ કંઈક પ્રકાશ જેવું મારી આંખમાં પડ્યું. મને કંઈ આંખમાં દુખ્યું એવું જરાય નથી થયું, પણ એના સ્ક્રીનમાંથી, મોબાઈલના સ્ક્રીનમાંથી એવું કંઈ પ્રકાશ જેવું સીધું મારી આંખમાં આવ્યું અને પછી એકદમ મને જાણે કોઈ અંદર કરંટ લાગ્યો હોય એવું થયું અને પછી મને આંખમાં દુખવા લાગી, લાઈ બળવા લાગી અને ધીરે ધીરે આંખમાંથી લોહી નીકળવા લાગ્યું. એક ટપકું લોહી આવ્યું અને પછી તો આમ લાઈન બંધ લોહી નીકળ્યું અને પછી મને બહુ જ દુખાવા લાગ્યું. એટલી વારમાં અંકિતાબેન જોઈ ગયા કે બેનને કંઈ થયું છે. પછી એમને કીધું કે બેન શું થયું? મેં કીધું ખબર નહીં, અચાનક જ આવું થયું મને. હવે તમે બધા ફોન જોશો બેટા? નાના છોકરાઓ, તમે બધા ફોન જોશો?
આ જુઓ, મારી આંખને કેવું થયું. અને આ સાચે સાચ થયું છે, કોઈ નાટક નથી કર્યું મેં. હું તો અંદર કામ કરવા ગઈ હતી. કામ કરવા ગઈ હતી ને? હવે ઘરે તમારા મમ્મી પપ્પા તમને ફોન આપશે રમવા માટે, તો તમે રમશો? પ્રોમિસ કરો છો મને? નહીં રમો ને? કારણ કે મારા જેવું થશે પછી. આ મારી આંખ જ આમાં ડોક્ટર સાહેબે પટ્ટી લગાવી દીધી, હવે મને દેખાતું જ નથી આ આંખે. અને કેટલું બધું લોહી નીકળી ગયું, જુઓ, દેખાય છે બધાને? એ તો સારું થયું કે તરત જ ડોક્ટર સાહેબ આવી ગયા. ના આવ્યા હોત તો શું થયું હોત મારું? મારી તો આંખ ફૂટી જતી ને. તમે બધા જોવો છો મને કેવું થયું? પ્રોમિસ કરો તમે મને કે ફોન નહીં જોવો. બધા છોકરાઓ બોલો, મેડમ અમે ફોન નહીં જોઈએ. પ્રોમિસ કરો છો ને? કોઈ પણ બાળકો ફોન નહીં જોવે ને? ચાલો, કેટલા બાળકો આજથી ફોન નહીં જોવે?
હાથ ઊંચો કરો.
આંગળી ઊંચી કરો.
કરો આંગળી ઊંચી. પાછળ વાળી મોટી છોકરીઓ.
આ લોકોને તો બેન દેખાતા જ નથી, પાછળ
કેટલા મોબાઈલ નહીં જોયે પૂછ્યું છે.
દેખ્યું બેનને આંખે કેટલી પટ્ટી લાગી છે?